Hello guys, good morning. તો આજનો વ્લોગ છે, જસ્ટ મિનિટ રૂકો. Wish you very happy birthday, my wife, beautiful wife I mean. Please take it.
Thank you.
Your dreams comes true as soon as possible. બરાબર. તો આજનો વ્લોગ જસ્ટ ને જસ્ટ મારી બ્યુટીફુલ લવલી વાઈફને વિશ કરવા માટેનો છે, કેમ કે એનો આજનો દિવસ મારે કેવી રીતે સ્પેશિયલ બનાવવો એ જસ્ટ થિંક કરવાનું છે, કેમ કે આજના દિવસમાં ગરમી પકડી જાય, ટેમ્પરેચર હાઈ થઈ જાય, એ મારાથી સહન નહીં થાય. ઠીક છે ગાઈસ, તો મારા માટે મસ્ત મજાનો જો નાસ્તો બનાવે છે. નાસ્તો મારે બનાવી દેવો જોઈએ. શું બનાવો?
આલુ પરોઠા.
આલુ પરોઠા બનાવે છે, બરાબર. મારે બનાવી દેવા જોઈએ, પણ એ મારા માટે આજે બનાવે છે. તો આજના દિવસમાં શું ગિફ્ટ જોઈએ છે, બોલી જાઓ.
કાંઈ જોતું નથી.
હાલ એમ કાંઈ જોતું નથી, એટલે આજના દિવસમાં ગિફ્ટનો ખર્ચો તો બચી ગયો. બીજું કઈ નહીં ને? મોઢું ચડી ગયું, જોઈ લો.
મેં હેનું પણ મોઢું થોડી હવે મોઢું તો મોઢું એવું જ હોય.
આ વાત સાચી છે. કાંઈ વાંધો નહીં, આજના દિવસમાં આપણે એનો દિવસ યુનિક બનાવીએ એવી ટ્રાય કરશું, બટ મારો શેડ્યુલ આજનો થોડોક બિઝી છે. સાળી સાહેબ આવી ગયા છે, મોઢું તો ચાલ્યા જાય છે. તો આજનો દિવસ માટે કંઈક સ્પેશિયલ બનાવવા માટે ટાઈમ તો છે નહીં, બટ બહુ લેટ ટાઈમ કાઢીશ, કેમ કે આજે અમારે બિઝનેસમાં લોગિન ડે ગોઠવેલો છે અમારા સિનિયરોએ. હેલો ગાઈસ, તો જો આજના દિવસમાં વાતથી પ્રમાણે સવારે ફૂલ ઉજમમાં હતો, પણ આજે શેડ્યુલ એટલો ટાઈટ હતો ને તો કંઈ એની કોઈ સીમા જ નથી. એટલા માટે આજે મારા વાઈફને એક મિનિટ પણ ટાઈમ નથી આપી કે બરાબર. અત્યારે તમે જોવા જાઓ તો ટાઈમ વોચમાં છે નવ ને પિસ્તાલીસ, આઠ ને પિસ્તાલીસ થઈ છે. એટલે ટૂંકમાં હવે જસ્ટ ખાલી અમે બે ગન ગામમાં ટૂંકમાં જાશું, આટા મારશું. એટલે રીઝન એ છે કે બર્થડેમાં ટૂંકમાં ટાઈમ જોડે આજે આપી નથી કે ફર્સ્ટ ટાઈમ એવું થયું છે. બાકી કંઈક ને કંઈક તો એડજસ્ટમેન્ટ કરી દઉં. થોડીક રિહાઈન બેઠી છે,
એ સામે કાંઈ રહ્યા નથી.
કંઈક ગિફ્ટનું સેટિંગ નથી એવું. હવે એવું પ્લાનિંગ કરીએ છીએ કે જોડે થોડોક ટાઈમ સ્પેન્ડ કરીએ, I mean કે થોડી વાર ગામમાં જઈએ, ટાઈમ એકબીજાને આપીએ, જમીએ અને ટૂંકમાં જે જે એક્ટિવિટી કરીએ ને થોડુંક દેખાડીએ. એટલે ફિક્કો બર્થડે રહ્યો છે, બટ જોબ ઇમ્પોર્ટન્ટ હોય છે, બરાબર. આજના દિવસમાં ઇજ્જતનો સવાલ હતો, એટલા માટે એક ટાસ્ક કરવો જરૂરી હતો, બિઝનેસ મારે કરવો જરૂરી હતો. એટલે આ ફૂલ ડે મગજનો ઓઠો થઈ ગયો છે, બટ ઘરે આવી એટલે જે કાંઈ ટૂંકમાં બિઝનેસ હોય એ સાઈડમાં હોય અને આપણે પોતપોતાનું જે કાંઈ ફેમિલી ટાઈમ હોય ને એ એકદમ કામ માઇન્ડથી, I mean કે શાંત મગજથી કરવું પડે, બરાબર ને? તો જો આવી ગયા છીએ નાસ્તો કરવા માટે, જમવા કા અત્યારે છે ને જમવાનું જોઈ લો.
મસ્ત.
થોડી વારમાં ટૂંકમાં આવી જશે હમણાં, તો દેખાડીએ કે શું આવ્યું છે. કા બર્થડે સ્પેશિયલ તો બન્યો નથી, પણ અત્યારે તો ટાઈમ જોડે સ્પેન્ડ કરીએ, બરાબર.
સ્પેશિયલ તો છે હવે.
તો તમે કન્ટિન્યુ કરો.
મેનુ હાથમાં આવી ગયું છે, તો જોઈએ હવે મેડમ શું મંગાવે છે. ગેસ કરો એને શું ભાવતું હશે. જસ્ટ અ મિનિટ વેઇટ કરવી પડશે એના માટે. જમવાની બનાવવાની વાર લાગશે ત્યાં સુધીમાં તો આપણે કાંઈ નહીં, જસ્ટ પાપડ પાપડ ખાઈએ અને વેઇટ કરીએ. થોડી વારમાં જમવાની વાર તો લાગે છે, તો ત્યાં સુધી કટક બટક કરીએ. બીજો તો શું રસ્તો છે, કાંઈ છે નહીં, ધીમે ધીમે ખાઈએ. કાજુ બટર મસાલા આમ જો તો ખરા ઘટે નહીં એવું સબ્જી આવી ગયું છે. હા હા, મોઢામાં પાણી આવી ગયું, પણ આજ તો બહુ ભૂખ લાગી હતી, કેમ કે હવાની વાત છે. આજે આખો દી ઓફિસમાં કામ કરીને મગજનો ઓઠો થઈ ગયો હતો. ગુલાબજાંબુ જલ્દી આવે ને તો સારું. આલે પણ આવી ગયા હો, કાંઈ ઘટે નહીં. આજે તો જલસા જ કરવાના છે અને ફૂલે ફૂલ દબાવીને ખાવાનું, ભલે ફાઇન વધે, બીજું હું. It's time to cake celebration. કોઈ ના હોય તો શું થયું, અમે બંને જણા એકલા એકલા સેલિબ્રેશન કરશું. ફૂંક મારીને કેકને કટિંગ કરશે. Happy birthday. Time હતો નહીં તો પછી શું કર્યું, કેક સેલિબ્રેશન આપણે ઘરે કર્યું, એકલા એકલા અમે બંને જણાએ કર્યું.
એકલા એકલા. લે,
વાહ,
હું
મસ્ત મસ્ત ટેસ્ટી છે. મેં તને થોડી ખોરી દઉં લે.
બીજે
હમ બહુ સારી છે. તો ગાઈસ, આજના દિવસમાં બોરિંગ હતો, બટ છેલ્લે એક કલાકમાં આખું યુટર્ન મારી દીધું, બરાબર. હવે તમે વેટ કરો કે સુખનો સૂરજ ઉગાડવા માટેનો વાજિંદર તો નહીં વાગે, પણ કરવું પડે ને બીજું.
શું કરવું પડશે?
એક મિનિટ તમે રોકો, ચાલુ રાખો. આ એક છે મસ્ત મજાની ગિફ્ટ, ગિફ્ટ કહેવાય. ખુલશે
શું છે?
એ હોય, ઓપન કરીશ તો ખબર પડશે. વાહ,
વાવ, thank you.
So much. હું હું કહી દઉં સામેથી દેખાય છે.
મસ્ત છે,
હાથમાં પહેરવાની છે બંગડી. બંગડી થઈ ગઈ, બંગડી થઈ ગઈ હતી એની ખરાબ, તો આપણે સુખનો સૂરજ આવી રીતે બંગડીમાં ઉગાડી દીધો છે.
ચાંદીની છે, મસ્ત છે, ડિઝાઇન મસ્ત ગમે ને.
ગમી? હમ તો ગાઈસ, મારે એ કહેવાનું છે કે આપણે ટૂંકમાં બર્થડે સેલિબ્રેશનમાં જો કેક છે એ બહુ કોસ્ટલી નથી, દોઢસો રૂપિયા બસો રૂપિયાની કેક હશે, અને બંગડી કાંઈ ટૂંકમાં એક્સપેન્સિવ એવી નથી. પણ મેઇન વસ્તુ શું છે કે એકબીજા ટૂંકમાં જોડે આવે, આવા કોઈ કોઈ પણ દિવસો હોય જોડે ટાઈમ સ્પેન્ડ કરીએ તો એકબીજા ટૂંકમાં લાઈફ જીવવાની મજા આવે અને આમ ખુશી, ટૂંકમાં ખુશીનો મોમેન્ટ્સ હોય તો એ દિવસે થોડુંક આમ ટાઈમ ન હોય તો પછી આવી રીતે કરી નાખવાનું, બરાબર ને?
હમ
બાકી તો જોઈ લો,
મસ્ત છે.
જીવનમાં આવ્યા છે તો કામ તો કરવાનું જ છે, બરાબર? એટલે ટૂંકમાં આવી રીતે નાની મોટી ઇવેન્ટ્સને બેને ટૂંકમાં આપણે બધા એન્જોય કરવી જોઈએ તો મજા આવે કા?
હમ.
ઠીક છે ગાઈસ, તો જો આવી રીતે આપણે ટૂંકમાં એનો બર્થડે આજે સ્પેશિયલ તો નથી બન્યો, પણ સ્પેશિયલ સ્પેશિયલ બનાવવાની ટ્રાય કરી, બરાબર?
સ્પેશિયલ તો છે.
તો I hope કે તમને મજા આવી હશે. તો આવી જ રીતે ટૂંકમાં તમે સપોર્ટ કરતા રહો તો આપણે અવનવા ટૂંકમાં નવા નવા બ્લોગ બનાવતા રહીશું. તો આજના બ્લોગમાં આટલું, બરાબર ને? તો મળીએ પાછા બહુ જલ્દી. Good night, take care, sweet dream, bye bye, બરાબર ને?